હેલો મિત્રો, કેમ છો બધા? તો આજે અમે ભાતના પૂળિયા બાંધવા આવેલા છે, બરાબર? તો આ ભાતનું પૂળિયા કેવી રીતે બાંધે જરાક બતાવું. આ જો, આવી રીતે આ ભાતમાંથી જ અમે આ કાઢી લીધા છે થોડોક, બરાબર? અને હવે આને ભેગા કરી દેવાના અને પછી આને સરખું કરીને અહીંથી વચ્ચેથી આમ આટો મારી દેવાના, બરાબર? પછી આના બે ભાગ કરી દેવાના. આના આવી રીતે બે ભાગ કરીને આમ ઊંધું ફરાઈ આમ કરીને થોડુંક સરખું કરીને આમ આમ આટો મારીને આમ બાંધી દેવાનો, બરાબર? આવી રીતે આમ. જો બીજી રીત પણ છે, ખાલી જોડેલા પૂળિયાથી ડાયરેક્ટ કાઢીને પણ વીંટાળી શકાય, પણ આ જો નહીં આપણી પાસે હોય તો આ બરાબર બેસ્ટ છે એમ. આ રીતે ભેગું કરું, ફટાફટ કાઢવાનું, આમ કાઢવાનું કર્યું, સરખું કર્યું અને આ થઈ ગયું. Okay, bye.
નહીં.